કે આ જ્યારે દરોડા પાડવામાં આવ્યા ત્યારે નવસો ને તેતાલીસ કરોડ રૂપિયાના ગેરકાયદે વ્યવહારો મળી આવ્યા છે. આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સુરતના મોટા વરાછા વિસ્તારમાં ગેરકાયદે ચાલતા ડબ્બા ટ્રેડિંગ અને ઓનલાઈન ગેમિંગ રેકેટનો એસઓજીએ પર્દાફાશ કર્યો છે અને તમને જાણીને નવાઈ લાગશે કે આ જ્યારે દરોડા પાડવામાં આવ્યા ત્યારે નવસો ને તેતાલીસ કરોડ રૂપિયાના ગેરકાયદે વ્યવહારો મળી આવ્યા છે. આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. સુરતના મોટા વરાછા વિસ્તારમાં મેરેડિયન બિઝનેસ સેન્ટરની અંદર સનરાઈઝ ડેવલપમેન્ટ ડેવલપર્સ કન્સ્ટ્રક્શન કંપનીના નામે એક ઓફિસની અંદર ગેરકાયદે ડબ્બા ટ્રેડિંગ અને ઓનલાઈન ગેમિંગ પર સટ્ટો રમાડાતો હોવાનું જ્યારે એસઓજીને માહિતી મળી તો એસઓજીએ દરોડા પાડ્યા અને આઠ આરોપીઓને પકડી પાડ્યા અને ટોટલ નવસો ને તેતાલીસ કરોડના વ્યવહાર મળી આવ્યા છે. હવે આ લોકો ડબ્બા ટ્રેડિંગ તો કરતા જ હતા, એટલે શેર બજારનો ગેરકાયદે ધંધો તો કરતા જ હતા, પરંતુ સાથે સાથે લાઈવ ફૂટબોલ, ક્રિકેટ, ટેનિસ જેવા જે સ્પોર્ટ્સ છે એની ઉપર પણ સટ્ટો રમાડતા હતા અને Bet Red dot com, Nexon exchange dot com, Pawan exchange dot com, English ninety nine, English triple nine જેવી જે પ્રતિબંધિત વેબસાઇટ છે અને સોફ્ટવેરનો ઉપયોગ કરીને આ લોકો ગેરકાયદે કામ કરતા હતા અને કેસ્ટેલો નાઇન અને સ્ટોક ગ્રો એવા સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવતો હતો. હવે આ જે આરોપીઓ છે કે જે સનરાઈઝ કન્સ્ટ્રક્શનના નામે આ ડબ્બા ટ્રેડિંગ ચલાવતા હતા, એ ગ્રાહકોને એવી રીતના લલચાવતા હતા કે ઊંચો નફો મળશે અને ટ્રેડિંગની અંદર કોઈ નુકસાન થતું નથી, અને સાથે સાથે એવી પણ લાલચ આપતા હતા કે તમારા જેટલા બી બે નંબરના પૈસા હોય, બ્લેક મની, એટલે કેશમાં તમારે ધંધો કરવો હોય તો એ થઈ શકે. એટલે આને લીધે ઘણા બધા લોકો લલચાયા હતા અને પોલીસને માહિતી મળી છે કે અઢીસો લોકોએ આવી રીતના ગેરકાયદે ડબ્બા ટ્રેડિંગ અને ઓનલાઈન ગેમિંગની અંદર રૂપિયા નાખેલા છે. હવે આને કારણે આ બધા ડબ્બા ટ્રેડિંગ અને ઓનલાઈન ગેમિંગનો સટ્ટો તો રમે, પરંતુ એમાં કોઈ ટેક્સ ચિત્રમાં આવે જ નહીં, કોઈ ટેક્સ ભરવાનો જ નહીં, એટલે આને કારણે સરકારને મોટું નુકસાન થઈ રહ્યું હતું. આ આરોપીઓ એટલા ભેજાબાજ છે કે ઓફિસની અંદર પેપર કટિંગ મશીન પણ રાખેલું, એટલે રોજ જે વ્યવહાર કરવાના એ બધા કાગળ પર તો લખવા જ પડે, એટલે એ કાગળ જે કાગળ ઉપર બધું લખાણપટ્ટી થાય એ બધા જ કાગળોનો દરરોજ પુરાવા નાશ કરી દેવામાં આવે, એટલે પોલીસને કોઈ માહિતી જ નહીં મળે. પરંતુ પોલીસે જ્યારે દરોડા પાડ્યા અને પોલીસે ઓગણીસ ફોન, ચાર લેપટોપ, એક એક લાખ પાંચ હજાર કેશ, તેર સિમ કાર્ડ, એકત્રીસ પાસબુક, સત્યાસી ચેકબુક, કલર પ્રિન્ટર એ બધું જપ્ત કરી લીધું. એટલે પોલીસની પાસે પૂરતા પુરાવા તો છે જ. હવે આ જે આઠ જણા પકડાયા છે એમાં જે માસ્ટર માઇન્ડ છે એ નંદલાલ ગેવરિયા છે. આ ઉપરાંત જે બીજા પકડાયા છે એમાં વિશાલ ગેવરિયા, ભાવેશ કિહલા, જયદીપ પીપળિયા, નવનીત ગેવરિયા, ભાવિન હિરપરા, જેણે સોફ્ટવેર ડેવલપ કરેલું ભાવિન હિરપરા અને બકુલ તરસરિયા, અને ઓફિસમાં બધું કામકાજ સંભાળતો સાહિલ સુવાગિયા, આટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે. હવે આ જે નંદલાલ ગેવરિયા છે એ મોટો ખેલાડી છે અને દસ વર્ષથી આવા ગેરકાયદે ટ્રેડિંગ કરવાના ધંધામાં છે. એ અગાઉ પણ એની સામે આ ડબ્બા ટ્રેડિંગની અંદર ગુનો નોંધાયો છે, પરંતુ આમ છતાં કદાચ એને એવો કોઈ જાતનો ડર જ નથી કે પોલીસ મને ફરીથી પકડશે. એ રીતના એણે ફરીથી છેલ્લા દોઢ વર્ષથી સનરાઈઝ ડેવલપર્સ તરીકેની ઓફિસ ખોલી અને એ આવી રીતના ગેરકાયદે ધંધો કરતો હતો. હવે હું તમને આમ તો ડબ્બા ટ્રેડિંગ વિશે બધા લોકોને ખબર જ છે, પરંતુ એમ છતાં હું તમને એક સામાન્ય ભાષામાં સમજાવવાની કોશિશ કરીશ કે ડબ્બા ટ્રેડિંગનો મતલબ એમ છે કે ગેરકાયદે શેરબજારના વ્યવહાર કરવાના. એટલે સ્ટોક એક્સચેન્જમાં ધારો કે બીએસઈ અને એનએસસીમાં જે રીતના ટ્રેડિંગ થાય એવી રીતના તમને કોમ્પ્યુટર પર લાઈવ ટ્રેડિંગ બતાવે અને તમને ટ્રેડિંગ કરવા દે, પણ એ જે વ્યવહાર છે એટલે ખરીદ અથવા વેચાણ એ સ્ટોક એક્સચેન્જમાં નહીં નોંધાય. એક સામાન્ય ભાષામાં વધારે સારી રીતના હું તમને સમજાવવાની કોશિશ કરું કે ધારો કે તમે ડબ્બા ટ્રેડિંગ કરવા ગયા અને તમારે દસ રિલાયન્સના શેર ખરીદવા છે, તો એ દસ રિલાયન્સના શેર છે ખરીદવાના એ તમારા નોંધાઈ જાય કે દસ શેર તમે લીધા અને એ સામે જે સ્ક્રીન ઉપર શેરબજારના ભાવ અપડેટ થયા કરે. એટલે ધારો કે તમે બે હજાર રૂપિયાના ભાવે રિલાયન્સનો શેર લીધો અને એકવીસો રૂપિયા થયો એટલે તમે વેચી નાખ્યો. એવી રીતના તમે શેર વેચ્યા બે હજાર રૂપિયામાં અને એ ઓગણીસો થઈ ગયો તો તમે પાછા ખરીદી લીધા. એટલે જે જે ડિફરન્સ આવ્યો એ નફો તમને મળી જાય. આની અંદર કોઈ ડિલિવરીની, એટલે તમે ઇન્વેસ્ટમેન્ટ કર્યા અને શેર તમને મળે એવું કશું જ નહીં થાય, કારણ કે આની આ શેર બજારની અંદર કોઈ વ્યવહાર નોંધાતા જ નથી. આ માત્ર ખાલી ચોપડે નોંધાય અને એનો જે પ્રોફિટ હોય તો એ તમને કેશમાં તમને આપી દે અને લોસ થાય તો એ તમારે ચૂકવવી પડે. આવી રીતના ટ્રેડિંગ થાય. એટલે આ બધા લોકો આમાં એટલા માટે લલચાય છે કે છેલ્લા ઘણા સમયથી શેર બજારની અંદર એટલું બધું સ્ટ્રીક્ટ થઈ ગયું છે કે તમે રોકડામાં ધંધો કરી જ નહીં શકો. તમારે બધું તમારું કસ્ટમર એટલે તમ નો your આઈડીથી માંડીને તમારું બધું આધાર કાર્ડ, પાન કાર્ડથી તમે એક ઇન્વેસ્ટર તરીકે નોંધાયેલા હોય, તમારે ચેકથી જ પેમેન્ટ કરવાનું અને તમે શેર ખરીદો એ પહેલાં તમારે પેમેન્ટ આપવાનું, એવી બધી સિસ્ટમ એવી કડક થઈ ગઈ છે, જેને કારણે જે લોકોની પાસે બ્લેક મની છે, જે લોકોની પાસે બહુ પૈસા છે, એ લોકોને આવા ધંધા કરવામાં રસ જાગે છે. પણ આ એક બહુ ગંભીર બાબત છે કે છેલ્લા ઘણા સમયથી એવું જોવા મળી રહ્યું છે કે લોકોને રાતોરાત કરોડપતિ થવું છે, લોકોને હવે મહેનત નથી કરવી, એટલા માટે આવા અવળા ધંધાની અંદર લોકો અને ખાસ કરીને યુવાનો છે એ ફસાઈ જાય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.